નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 8 અને વિષય ગુજરાતીના પ્રથમ પરીક્ષાના વિદ્યાર્થી મિત્રો, આપણે 100% પેપર સોલ્યુશન જોઈશું. કુલ ગુણ 80 રહેશે અને સમય તમને 3 કલાક આપવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, વિષય છે ગુજરાતી. તમારા મંગળવાર અને 7/10/2025ના રોજ પેપર રહેશે. સમય છે 2થી 5નો. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. વાવના રાણાની દરખાસ્ત આધારનો મજબૂત ગઢ શત્રુઓ દ્વારા કેટલા મહિનાઓ મથવા છતાં તૂટ્યો નહીં? તો 10 મહિનાઓ મથવા માટે પણ દરવાજો જે છે તે તૂટે નહીં. ગોપાલદાસને નીચેનામાંથી શું ન ભાવતું હતું? તો કારેલાના રવૈયા, એટલે કે કારેલા ભાવતા ન હતા. પ્રશ્ન નંબર 3, સોહમના કયા મિત્રને કાગળમાંથી અલગ અલગ વસ્તુઓ બનાવવાનો શોખ હતો? તો જવાબ આવશે ડી, રાગિણીને. પ્રશ્ન બ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પસંદ તમારે મિત્રો શબ્દો પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો લેખકના ગામમાં ભાડે મળતી સાયકલો ખખડધજ હતી. વિચાર આપણો હોય તો પરિણામ બીજાનું ન હોવું જોઈએ. લેખક ગામનું ઘર વેચી નાખવા ઘરડીબાની સંમતિ લીધી. ગોપાળદાસ મીઠાઈના ભારે શોખીન હતા. ક, નીચેના વાક્યો છે ખરા છે કે ખોટા તે તમારે લખવાના છે. નાની સાયકલના 1 કલાકનું ભાડું 1 આનો હતું, તો ખરું છે, એટલે કે સાચું છે. લેખકને પોતાના દાખલા માટે પોતે ગણેલો જવાબ સ્વીકાર્ય નથી, તો એ ખોટું છે. પ્રશ્ન નંબર 3, લેખક તેમના ગામડાનું ઘર જોવા તેમની બહેન સાથે લઈ ગયા, તો ખોટું છે. વાવના મહારાજે પાડોશી રાજ્યના સૈનિકોને ડાયરા ન બોલાવવા માટે મોકલ્યા નથી, તો મિત્રો ખરું છે. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખવાના છે, ગમે તે તમને 3 લખવાના છે. લેખકના મતે સાયકલ ચલાવતા ખરું પરાક્રમ કયું ગણાતું? તો લેખકના મતે સાયકલ ચલાવતા બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી પણ સાયકલ ચાલતી રહે તેને ખરું પરાક્રમ ગણાતું. રાણાની નિંદ્રા સાથી ઉડી ગઈ, તો પાડોશી રાજ્યના સેવકો અને સિપાહીઓ એમના રાજ્યના ખેડૂતો પાસેથી વેરો લેવા આવી ગયા હતા, જેથી પ્રજાની ચિંતાના કારણે રાણાની જે નિંદ્રા છે તે ઉડી ગઈ. બકોર પટેલને કારેલા પ્રયોગ શરૂ કરવાથી શું ફાયદો થયો? તો બકોર પટેલના કારેલા પ્રયોગ શરૂ કરવાથી તેમના નખમાંય રોગ રહ્યો નહીં. નીચેના પ્રશ્નોના 2-3 વાક્યની અંદર તમારે જવાબ લખવાનો છે. સાયકલ સવારીની ખાટી મીઠી પાઠના લેખક પોતાના ભાગ્યશાળી શા માટે માને છે? તો લેખકને તેના મામાની સાયકલ ઉપર આગળ બેસીને આખું ગામ ફરવા મળ્યું હતું અને તેમની ઉંમરના મિત્રોમાં સાયકલની સવારી કરી હોય તે એકમાત્ર વ્યક્તિ હતા, તેથી તેઓ પોતાને ભાગ્યશાળી માને છે.
પ્રશ્ન નંબર 2, છોકરાના મનમાં ખોટો જવાબ વિશે શી ગડમથલ ચાલતી હતી? તો છોકરાએ જવાબ લખ્યો અને એ લખેલો જવાબ ફરી ગણી જોયો. જવાબ એનો એ જ આવ્યો, પરંતુ તેમ છતાં ખાતરી કરવા માટે તેણે બાજુના છોકરાને જવાબ પૂછ્યો. બાજુના છોકરાએ અલગ જવાબ આપ્યો, તેથી તેને વિસ્મય થયું. એક મિનિટ આનાકાની કરી, પરંતુ અંતે બાજુના છોકરાએ આપેલો ખોટો જવાબ તેણે લખી નાખ્યો. ઘર પાઠના લેખકને તેમના ગામનું ઘર વેચવા અંગે વિલંબ કે આનાકાનીનો પ્રશ્ન કેમ નહોતો? તો લેખકને એક દિવસ તેમના ગામનું ઘર ખરીદવા માટે એક ઓફર આવી અને આ ઓફર કરનાર વ્યક્તિ પણ સારો અને ભરોસાપાત્ર હોવાથી લેખકને ઘર વેચવા માટે વિલંબ કે આનાકાની માટેનો કોઈ પ્રશ્ન નહોતો. પ્રશ્ન નંબર 2, નીચે આપેલા પ્રશ્નનો સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપવાનો છે. અખંડ ચાલ્યા કરતા જીવન માટે કવિએ કયો શબ્દ વાપર્યો છે? તો બ્રહ્મચીચોડો. માણસ સૂર્યના વંશમાં જન્મેલો હોવાથી તે કેવો જણાય? તો પ્રભાવશાળી. નીચેનામાંથી કોણ અંધજનને સમય સમયનો સંદેશો આપે છે? તો પવનની લહેરખી. કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યાની સરહદથી છટકીને રણઝણતું રૂપ લઈ રસળે સી રાત, તો લોચન. તું નવરો નવ રેજે વેહજે ધૂસરી ગજા પ્રમાણે, ને બે ડગલે ખડી પડે પૈ માણસ છે. આવ્યા રે અતિથિના તર છોડીએ જી. ક. નીચેના વાક્ય ખરા છે કે ખોટા તે જણાવો. આપણે ભગવાનને આમંત્રિત મહેમાન છીએ, તો ખરું. આપણે પરસ્પર મળેલા માનવ પ્રેમનો આદર કરવો જોઈએ, તો ખરું. માણસ પોતાના સ્વાર્થ કાજે પાળીઓ બનીને પૂજાય છે, તો ખોટું. અંધજનની આંગળીના ટેરવા તેમના આંખોની ગરજ સારે છે, તો ખરું. મિત્રો, અહીં તમારે જોડકા જોડવાના છે. તો અષાઢે, તો સાચો જવાબ આવે છે ઉષ્ણસ દ્વારા લખિત છે, એટલે કે બી આવશે. દુનિયા અમારી, તો આવશે ભાનુપ્રસાદ પંડ્યા. વિભાગીની વાત કરીશું તો નીચે પ્રશ્નોના ઉત્તર માટે તમારે એક એક વાક્યમાં જવાબ લખવાના છે. ઈશ્વરે અંધજન પાસેથી શું લઈ લીધું છે? તો ઈશ્વરે અંધજન પાસેથી રસ્તે રખડવાનો આનંદ તેમજ ફૂલોના રંગ જે છે એ ફૂલોના રંગ કેવા છે તે જોવાની શક્તિ વગેરે લઈ લીધું છે. માણસ તન અને મનથી કેવો છે? તો માણસ તનથી પહાડથી પણ મજબૂત અને મનથી મક્કમ છે. અષાઢ શરૂ થતાની સાથે ધરતી ઉપર શું થાય છે? તો અષાઢ શરૂ થતાની સાથે ધરતી ઉપર લીલું ઘાસ જે છે તે ફૂટી નીકળે છે. નીચેના ઉત્તર 2-3 વાક્યમાં લખવાના છે. આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં કવિએ જીવનને કેવી રીતે જીવવાનું કહ્યું છે? તો કવિના મત પ્રમાણે મનુષ્યએ મૃત્યુથી ડરવું જોઈએ નહીં. સાથે સાથે જીવન જીવી રહ્યા હોઈએ ત્યારે લાલસા અને સ્વાર્થમાંથી દૂર રહેવું જોઈએ. એટલે કે વ્યક્તિએ જીવનમાં ક્ષમતાનો ભાવ રાખી સાદગીપૂર્વક જીવન જીવવું જોઈએ. પૂજવા જટ થયા પાળિયા માણસ છે, આ પંક્તિનો અર્થ સમજાવો. તો પાળિયા જે આજે પૂજાય છે તે કોઈ વીર પુરુષના છે. પરમાર્થ પોતાનું બલિદાન આપીને કાંભી રૂપે પૂજાય છે, તેઓ વીર પુરુષો છે.
સાચી જોડણી લખો તો નુકસાન, સૂર્યવંશી. સમાનાર્થી શબ્દ તો મોજ તો આનંદ અથવા ખુશી, વિસ્મય તો આશ્ચર્ય અથવા અચંબો, સફળતા તો સિદ્ધિ અથવા સાર્થકતા, પરવા તો દરકાર અથવા તો ગરજ. વિરુદ્ધાર્થી શબ્દ લખો તો ફાયદા તો ગેરફાયદા, ઉદાસ તો પ્રસન્ન, અવળું તો સવળું, મક્કમ તો ઢીલું. નીચેના શબ્દ સમૂહ માટે શબ્દ લખો તો ઘરની શરૂઆતનો આગળનો ભાગ તો ઓસરી, સ્મરણ માટે ઊભી કરેલી ખાંભી તો પાળીઓ. અર્થભેદ લખો. ચિંતા તો ચિંતા એટલે ફિકર અને ચિતા એટલે ચેહ. સફળ એટલે સફર અને સફળ એટલે સાર્થક. તો મિત્રો, અહીં આપણે જોઈએ કે સફળ એટલે સાર્થક અને સફર એટલે મુસાફરી. સૂચના પ્રમાણે કરવાનું છે. આપણે સોનું મન ફાવે તેમ વેડફી નાખ્યું, કર્મણી વાક્યમાં ફેરવો. આપણાથી સોનું મન ફાવે તેમ વેડફી નંખાયું. હું કૂદી પડ્યો, ભાવે વાક્ય ફેરવો. મારાથી કૂદી પડાયું. ધ્વનિ છૂટા પાડવાના છે તો મૌલિકતા, ધ્વનિને જોડવાના છે તો દાંપત્ય. શિષ્ટ રૂપ આપો તો ભરોહો એટલે થશે વિદ્યાર્થી મિત્રો ભરોસો. શબ્દકોશ પ્રમાણે ગોઠવો તો અહીં અમસ્તુ, આંખું, આત્મ અને ઉત્તર. નીચેના પ્રશ્નોના ઉત્તર 5-6 વાક્યની અંદર લખો. બકોર પટેલ કારેલા લટ્ટુ કેવી રીતે બન્યા? તો બકોર પટેલ જે હતા તેમણે એક ચોપનિયામાં વાંચ્યું કે કારેલાનો આરોગ્ય માટે અનેક ગુણો છે. ત્યારથી તેમણે કારેલા ખાવાની શરૂઆત કરી. પ્રથમ વખત ખાધા ત્યારે કારેલા તેમને ખૂબ જ ગમ્યા. પછી બીજા દિવસે તેમણે કારેલા જ ખાધા. ધીમે ધીમે એમને કારેલા ખાવાનો શોખ એટલો બધો વધી ગયો કે તેઓ કારેલા લટ્ટુ બની ગયા અને દરરોજ કારેલા ખાવા લાગ્યા. રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. આંખો પહોળી થવી તો આશ્ચર્ય થવું. જાદુગરના કરિશ્મા જોઈને સૌની આંખો પહોળી થઈ ગઈ. મહેનત પાણીમાં જવી તો કરેલા પ્રયત્નો નિષ્ફળ જવા. વરસાદના કારણે ખેડૂતની બધી મહેનત પાણીમાં ગઈ. રવાનુકારી શબ્દ છે કે દ્વિરુક્ત તે લખવાના છે તો સમ સમ તો એ રવાનુકારી થશે. આસપાસ તો દ્વિરુક્ત શબ્દ છે. ઝીણી ઝીણી તો દ્વિરુક્ત શબ્દ છે. ટપ ટપ તો રવાનુકારી છે. કહેવતનો અર્થ આપો. મન હોય તો માળવે જવાય, તો ઈચ્છા હોય તો બધા કામ થાય. અહીં વિદ્યાર્થી મિત્રો મુદ્દાના આધારે આપણે વાર્તા લખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો સરસ મજાની વાર્તા જે છે તે અહીં આપણે લખવાની છે. આળસુ રાજા હોય છે અને કસરત કરવા લાગે ત્યારે પોતે જે છે તે વિદ્યાર્થી મિત્રો પોતાના શ્રમનું મહત્ત્વ સમજે છે તો બોધ આવશે. શારીરિક શ્રમ આરોગ્ય માટે શ્રેષ્ઠ દવા છે. જે જીવનમાં શ્રમ કરે છે તે સ્વચ્છ અને સુખી રહે છે. શીર્ષક તો સર આવશે શ્રમનું મહત્ત્વ. ત્યાર પછી સુવાક્યનો વિચાર વિસ્તાર કરો. તો વિદ્યા પુસ્તકમાં અને પર કબજામાં ધન, ભીડ પડે કામ ના આવે વિદ્યાને ધન. તો વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો આપણે વિચાર વિસ્તાર કર્યો છે. તમારે પણ આ જ પ્રકારે કરવાનો છે. બીજો છે આચાર એ જ પ્રચારનું શ્રેષ્ઠ માધ્યમ છે. તો વિદ્યાર્થી મિત્રો તમારે આચાર જે છે તે આ પ્રકારે સમજૂતી આપવાની છે. ત્યાર પછી નિબંધ લખવાનો છે. તો ઉનાળાના બપોર કેવા હોય, આપણે તો અનુભવ્યા જ.
ઉનાળામાં અનુભવ્યા હતા ને, તો એ પ્રકારના વિચારો આપણે અહીં લખવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના પેપર સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી.